રાઉન્ડ મારવા આવીશું અને તો છોકરા રમીશું બધા. આજ હું ઊંધો રાઉન્ડ મારું, રોડ ઊંધો રાઉન્ડ મારું છું આજે. જો કાલ તો મેં અહીંયા કેરીઓ પાડવા આવ્યા હતા, આ તો જતો રહ્યા બધા મહેમાનને, હું એકલી શું ઓટા મારું છું. કાલ તો કેરીઓ લઈ જતા બધી ઢગલો, આ તો કેરીઓ તો દેખાતી નહીં. ઉપર હોય છે પણ ઉપર તો ચા પાડે છે, ઉપર કેટલી બધી છે, પણ ઉપર પાડવી કઈ રીતે જો હશે ને ઉપર તો ઉપર તો સી, પણ ઉપરથી પાડવી કઈ રીતે? ચલો રાઉન્ડ મારતા મારતા આખો એક રાઉન્ડ મારી દીધો. નવ આટલા આવી જાય, ઇસ્ત્રીવાળા કપડાં લીધા અને હવે રાઉન્ડ મારું છું. આજ મેં ઊંધો રાઉન્ડ ઓમ ઓમ મારવાનો હતો, તાણે ઓમ મારી નાખી. આજ ઊંધો રાઉન્ડ મારે છે. પોદો બોદો કેટલો ખરે. અને આ બાજુમાં રોડ છે અને આ બગીચો અને ઉપર એ વડ છે અને હું રાઉન્ડ મારું છું. પેલા ઓબાને કેટલી બધી કેરીઓ લબડી જોજો. આ રોડ ઉપર છે હો, આ રોડ ઓબો અને એની કેરીઓ કેટલી બધી છે, ઢગલો કેરીઓ આવીને આખા ઓબાન. રાઉન્ડ પૂરો થઈ ગયો. હવે ભૂલ ભૂલૈયામાંથી નીકળી જઈએ ઘરે. ફૂલ જેવું આવ્યું છે મસ્ત યલો કલરનું. આ બાજુથી હવે ને આ બાજુથી હજી આ બાજુ બગીચો, આ બાજુથી મેં રાઉન્ડ મારીને આવી. હવે રોડ આવી ગયો. અમે રોડ છે બધો. એક મેટ્રો મેટ્રોનું પેલી એ બની છે, અમે મેટ્રો છે. ચલો હવે આબો અને હું રાઉન્ડ મારતી મારતી હવે આવી જઈશ સોસાયટીમાં. ઠેઠ હવે ઠેઠ અમારા ઘરે કણ આવી જઈશું. આ ઇસ્ત્રીવાળા કપડાં લીધા છે અને રાઉન્ડ મારું છું. બધા ઓબા કેરીઓ તો બહુ જ લબડી છે, સાધનોનો અવાજ આવે છે બધું. અને હું ઓટા મારું છું. હજુ રસોઈ કરવાની બાકી છે, ઘેર જઈને રસોઈ કરીએ. હજુ તો કોઈ કામ હોય નહીં અત્યારે, હજુ તો સાડા છ થયા છે. થોડી વાર રહીને પછી રસોઈ કરીએ. બનાવી દીધો, હજુ કોઈ જોવો એવો તો બનાવે નહીં. કાલ પર ખોદી હતું ને, હવે આવું કરી દીધું છે ટેમ્પરરી, બધું કોઈ એ કરી નહીં.
આવું અહીંયા તોડી પેલું ખોદી તું કા, હવે પૂરી કાઢી બધું. મારા ઘર આગળ તો ખાડા. આટલું તો મેં સવારે સાફ કર્યું હતું. મારું ઘર આવી ગયું અને ખાડા બધા. કોણ આવ્યું?
My eleven circle पे आजा.
દક્ષુભાઈ તો મેચ જો જો કરીશ કે મેચ આવી છે તારની. અને પેલા બે
પુષ્પા રાસ્તે હે ને પણ પુષ્પા ગળે કરવું પડે.
બેના નાટક. બોલો સાહેબ, કોઈ નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો બહાર તો અંધારું થઈ ગયું છે. હજુ તો મારે રસોઈ બાકી. હિંચકા ખાઈ બાજુ છોકરા.